હા બેટા, રમીને આવી. શું કરે છે?
હા, રમીને આવી.
જા, દાદી બોલાવે.
દાદી.
આવ્યો મારો છોકરો, અરે વાહ.
ઓહો, મારો દીકરો આવ્યો આવ્યો મારો દીકરો.
દાદા.
Train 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 train.
Hello.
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 Mummy, હવે પડોશીનો ફોન છે.
હેલો, હા પૂજાબેન, બોલો ને, શું થયું?
હા હા, મારા બાળકને બહુ જ વાગ્યું છે, સાયકલ પરથી પડી ગયો છે.
શું થયું? ક્યારે વાગ્યું? કેવી રીતે પડી?
તો ઘરે કોઈ ના હોવાથી તમે આવશો તો આપણે શું દવાખાને જઈ શકીએ.
અરે, એ હા. ઓ બા, બા, પેલા બાજુવાળા પૂજાબેન છે ને, એમને છે ને, એમનો છોકરો છે ને પડી ગયો છે તે.
જાઓ જાઓ જાઓ, તમે જલ્દી જાઓ, તમે જલ્દી.
એ હા, અમે જઈએ.
ઓ બેટા, હું થયું બેટા?
હા પપ્પા, પેલા વાગ્યું છે પેલા છોકરાને, તમારે જવાનું છે દવા.
કોને કોને બેટા, કોને બાજુ?
ના ના, અમે જઈએ.
હા હા, આવો બેટા, આવો.
જઈ આવીએ છીએ દાદા.
તમે જોઈ શકો છો, દાદા દાદી છે, જોઈન્ટ ફેમિલી છે અને અહીંયા એક પૂજાબેનનો દીકરો અને પૂજા પૂજાબેન એટલે મમ્મી અને દીકરો બંને સેપરેટ ફેમિલીમાં રહેતા હોય છે, જેના સપોર્ટમાં કોઈ હોતું નથી, એટલે અડોશી પડોશીને ફોન કરીને પોતાની હેલ્પ માટે બોલાવે છે, જેમાં અડોશી પડોશીવાળા વ્યક્તિ તેને દવાખાને લઈ જાય છે અને તેના બાળકનું ફર્સ્ટ એડ કરે છે. તો આ તમે એક નોંધ કરી શકો છો. આગળ આપણે ચાલીશું.
તા તા તા.
આ વળી આજે પીને આયા લાગે છે.
આનું અર્થ થઈ ગયું છે.
તમે આજે પણ પીને આવ્યા છો? આપણા બાળકને વાગ્યું છે, તમને ખબર નથી પડતી?
એ તો મારે એ છે ભાઈ, મારો ધંધો હું પેલા કરું.
મેં તમને ફોન. આ ના ચાલે, રોજ રોજ થોડું દારૂ પીને આવવાનું હોય. આપણું બાળક ઘરમાં પડી ગયું છે, વાગ્યું છે, દવાખાને પણ નતા આવ્યા. બાજુવાળા પૂજાબેનને મારે બોલાવવા પડ્યા.
અરે હું આ બહુ બોલે.
ખબર પડી છે તમને? પણ બાળકની ખબર તો પૂછો, બાળકને જુઓ તો ખરા, એને કેટલું વાગ્યું છે, કેટલું વાગ્યું છે.
અરે હું તને લાવ્યો, તું મને લાવ્યો. પહેલી વાત મને સાંભળ તો ખરા, તું મને લાવ્યો, હું તને લાવ્યો. તારે મારી વાત સાંભળવાની, મારે જે કરવાનું.
પણ ના, નહીં સાંભળું. આપણા બાળકને વાગ્યું છે, તમને ખબર નથી પડતી? એને કેટલું વાગ્યું છે, જુઓ તો ખરા.
બે માતા પિતાના લડવાથી તેના બાળક ઉપર શું અસર થાય
તને કીધું.
પણ તમે જુઓ તો ખરા.
તેનું દ્રશ્ય અહીંયા જોવા જેવું છે.
અરે જોઈ લીધું, જોઈ લીધું, બરાબર છે. દવાખાને લઈ ગઈ તું? આવી ગયું, આવી ગયું.
દવાખાને પેલા પૂજાબેન, તમારે ન આવવું જોઈએ.
અરે માથાકૂટ નહીં કરવાની, મારી જોડે કઈ માથાકૂટ નહીં કરવાની.
તમે એના બાપ છો, તમને ખબર નથી પડતી? મારે આવું તો જોઈએ ને દવાખાને.
અરે પીવો છે,
બાળકની સ્થિતિ જોઈ શકો છો તમે તમે બાળકની સ્થિતિ જોઈ શકો છો કે બાળકનું રિએક્શન શું થાય છે.
હું પીવાનો
એનો કકડાટ ચાલે છે દયા, જો તો દયા.
આ પડોશીના દાદા દાદી છે જેમને કકરાટ સંભળાય છે. તો તમે જોઈ શકો છો કે માતા પિતાના લડવાથી ને માતા પિતાના બેડ બિહેવિયરથી આજે બાળક ઉપર શું અસર થશે.
કેટલું વાગ્યું છે ને, તમે પીને આવો છો, તમને ખબર નથી?
તને કીધું તારે ધ્યાન રાખવું જોઈએ ને, તારી સાથે તું મૂકીને જાવ છું, તારે ધ્યાન રાખવું જોઈએ,
પણ તમારે આવું તો પડે ને, આખો દિવસ હું કામ કરતી હોય, એને ક્યાં ધ્યાન રાખવું? રમવા ગયો હોય ને.
તારે ધ્યાન રાખવાનું. એની ઉપર સીસીટીવી કેમેરા મૂકી દેવાના, મને ડિસ્ટર્બ નહીં કરવાનું.
હા, તો કાલે લઈ આવજો સીસીટીવી કેમેરા.
સમાજમાં ઘણા વ્યક્તિ એવા છે જે પોતાનું બાળકનું વિચાર્યા વગર આજે ખોટા પગલાં લઈ રહ્યા છે. મોર્નિંગમાં જ્યારે એના ફાધર ફ્રેશ થઈને આવે છે ત્યારે એ બાળક જોજો શું એનું પરિણામ મળે છે એમને.
અરે બેટા, તને કઈક સવારે
મારે નથી કરવી વાત તમારી હારે. જાઓ, તમે પીને આવો છો,
નહીં બેટા, કે તો ખરા, શું થયું?
બાળક એવું ના કહેવાય, બેટા, એ તારા
તમે યાર બાજુ ઝઘડો છો.
અરે પણ તું મને વાત તો કર.
પપ્પા છે, એવું ન કહેવાય.
નથી મારે વાત તમારે જાઓ અહીંથી.
એને ન એવું ન કરાય.
અરે બેટા, એવું ન કરે
મને
એની જોડે શાંતિથી વાત
છે.
છોડી દો, મને એકલો મૂકી દો.
કરવાની, એવું ન કરાય.
મારે નથી વાત કરવી તમારી જોડે, જાઓ.
એવું ન કરાય, બોલાવાય બા.
નથી વાત કરવી મારે.
એવું રિસાઈ ન જવાય. તારા માટે ચોકલેટ લાવશે એમ રિસાઈ ન જવાય.
નથી મારે ખાવી ચોકલેટ.
અરે બધું લઈ દે બેટા, વાત કરે
એના માટે રમકડું લેતા આવું.
નથી મારે જોઈતી, મારે વાત નથી કરવી, જાઓ તમે
મારી. કેમ
એવું ન કરાય બેટા, એની
અહીંથી.
પણ આવું કેમ કરે છે?
સાથે વાત કરવી પડે.
નથી મારે વાત કરવી, જાઓ તમે.
એને વાગ્યું છે એમ.
એ વહુ દીકરા, ચોકલેટ છે વહુ દીકરા.
આ કલાકારો એવા હતા કે જ્યારે માતા પિતા બંને બેડ બિહેવિયર જ્યારે ઘરમાં ચાલે ને ત્યારે બાળક ઉપર ખોટી અસર પડી શકે છે. જેમ કે આપણે ગઈકાલે મેડમની વાત સાંભળી છે કે મેં મૌન સ્થિતિ, એ બાળકમાં એક મૌન કે કોઈને સામે બોલી શકતું નથી, કોઈની સાથે રહી શકતું નથી, એને ફ્રીડમ મળી શકતી નથી અને બાળક એકાગ્રતામાં પોતાનો વ્યવહાર સમાવી દે છે. અમુક માતા પિતા છૂટા પણ પડી જાય છે. આ સ્થિતિને આપણે બાળક સામે પ્રદર્શન તરીકે બતાવી શકીએ છીએ. હવે આ આપણે જે જોયું એ એક અલગ ફેમિલી મીન્સ ન્યૂ. તમે અહીંયા કરો,
જુગ જુગ જીવો બેટા.
બેટા, જોજે પડી ના જાય. આવું ઘરમાં ન રમાય.
પૂછે મમ્મી.
તમે બેસીને પગ દબાવો.
ન કરાય બેટા, એક બાજુ એક બાજુ બહાર જઈને રમો કાં તો પછી.
અહીં આપણા મહેમાનનું આગમન થાય છે.
જો તો બેટા, એ પણ આયા છે.
દાદા છે
આવો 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 આવો.
એ આવો આવો આવો.
કેમ આટલો ખુશ છે આજે ભાઈ તું?
આયા આયા આયા.
આવો આવો, રામ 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 રામ.
ઓ દાદા, દાદા પાય લાગુ, દાદા પાય લાગુ,
હા, આવો આવો, રામ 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 રામ.
પાય લાગુ બા. કેમ છો, મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નાના બાળકને જોઈ શકો છો કે મહેમાનને જોઈને કેટલું ખુશ થાય છે, એનું રિએક્શન જુઓ.
કેવું ચાલે? પાણી પીવું તો હતું હો.
હા, હાથે હાથે મહેમાનને પાણી વાંચો.
બહુ ખુશ લાગે છે આજે.
હવે
બહુ ચાલે.
ખુશ એટલે હતો કારણ કે તેમાં દાદા દાદીના સંસ્કાર છે.
મજા.
એ એના વડીલો સાથે રહેતો હતો, એના વડીલોના એના આચાર વિચાર છે એટલે એ ખુશ છે. તમે આગળ જોયું હતું કે તે બાળકની સ્થિતિ કેવી હતી અને આ બાળક કેટલું ફ્રીડમ વાળું છે,
મજામાં?
તું કેમ છે?
બસ મજા મજા.
જો તું મજામાં, હું પણ મજામાં.
એની ટોકેટિવ સ્થિતિ આપણે જોઈ શકીએ છીએ.
કેવું ચાલે ભણવાનું?
બસ સારું સારું.
કયા ધોરણમાં ભણો છો?
છઠ્ઠા ધોરણમાં.
એ તો અમારી મસ્તી બહુ જ કરે છે.
એવું છે, તમારે જેમ.
અહીંયા બાળકની વાહ વાહ કેમ થાય છે? કારણ કે તેના વડીલોથી એને સારા આચાર વિચાર મળ્યા છે એટલે એની વાહ વાહ થાય છે.
હવે આપણે મસ્તી ઓછી કરવાની, ઘરના કામ કરવાના, દાદા નિયમ સાંભળવાનું, દાદીના મદદ કરવાની અને ભણવામાં ખૂબ જ ધ્યાન આપવાનું. બહુ હોશિયાર છો તમે.
આમ મહેમાનની એક બાળક વડે મહેમાનના આવવાથી જે ખુશી એમને વ્યક્ત કરી, બહુ સરસ વ્યક્ત કરી. આગળ જોઈએ કે એ જ પરિવારમાં જો માતા પિતાનું રિએક્શન કંઈ હોય તો આપણે આગળનું જોઈએ. મહેમાન જઈ શકે છે.
રામ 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 રામ.
એ આવજો.
આવજો, રામ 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 રામ.
બસ વાંધો નહીં. રિંગ વાળું નહીં, સાદી જ લેવાનું. ઘરમાં ગઈકાલે મેં કર્યું હતું ને જ ડ્રેસ માટેનું એ નહીં.
મમ્મી, ચલો ને આજે શોપિંગ પર જઈએ.
હા બેટા, ઉભા આપણે દાદા દાદીને પૂછી લઈએ. તારા પપ્પા ના, તારે નથી જવાનું.
હું જઈને આવું, હું જઈને પૂછી હું પૂછીને આવું.
તારા પપ્પા આવે ને એટલે આપણે એમને, ના, તારા પપ્પા આવે ને એટલે આપણે જઈશું હો બેટા.
સારું.
આપણે દાદીને પૂછી લઈએ પહેલા.
દાદી, મારે શોપિંગ પર જવું છે.
જા બેટા, જોતો તારા પપ્પા આવ્યા લાગે છે, જા તો.
હા, જઉં છું. પપ્પા,
જય શ્રી કૃષ્ણ.
મમ્મી પપ્પા આવી ગયા.
જય શ્રી કૃષ્ણ. એક આપણે સંસ્કારનું એક પરિણામ છે.
હા બેટા, હું જોઉં છું. આજે અમારે શોપિંગ કરવા જવું છે, ચલો ને.
જય શ્રી કૃષ્ણ.
શોપિંગ
આને પણ કપડાં લાવવા છે, દિવાળી આવી રહી છે આપણે.
પૈસા જોઈએ ને ખીચામાં.
હા, તો આપણે દિવાળી માટે એટલા તો પૈસા હોય ને, બાળક છે અને નવા કપડાં તો લેવા.
તો આ
મારે પણ દસ ડ્રેસ લેવાના છે, એટલે હું પણ આ વખતે દસ ડ્રેસ તો લઈને જ રહીશ.
તારી વાત બરાબર છે, પણ આ વખતે જો કે સેલરી થઈ છે ને એમાં બહુ બધું પકાઈ ગયું છે.
ના ના, તમે અમને આખું વર્ષ કઈ લઈ નથી દેતા. અત્યારે તમે દસ ડ્રેસ જોઈએ, મારે શોપિંગ કરવા જવું છે એટલે જવું છે.
થોડું વ્યાજબી તો કર, બે ત્રણ દિવસ.
ના, આના પણ બે જોડી લાવવાના છે, મારે લાવવાના છે.
અરે થોડું થોડું વ્યાજબી કરો.
આવો બેટા,
મારે શોપિંગ કરવા જ નથી લઈ
અહીં
દીકરા, હું
જતા.
તમે જોઈ
થયું?
કેમ ખાલી શોપિંગ
શકો છો કે જો વડીલ છે તો સોલ્યુશન છે, વડીલ નથી તો ત્યાં કોઈ સોલ્યુશન નથી.
સમજાવો ને તમારા દીકરાને, સમજાવો, અમને શોપિંગ કરવા જ નથી લઈ
બેટા,
પગાર નથી પૂરો,
જતા. કેમ ના હોય?
બેટા ધીરજ રાખો, બેટા
કેટલા બધા
આ કેટલા દીથી દીકરી રોવે છે કે એને પણ કપડાં જોઈએ છે.
ધીરજ રાખો,
મારે પણ જોઈએ છે પપ્પા.
અરે શોપિંગ તો પણ ઘરના ઘરના સાધનો પણ લાવવાના બાકી છે.
વાત સાચી છે, તમે મારી પરિસ્થિતિ સમજો. કેટલા બધા કેટલા બધા બિલ ભરી.
ઘરના પણ આપણે દીવડા લાવ્યા,
ધીરજ રાખો હો બેટા, ધીરજ રાખો હો બેટા,
આના માટે ફટાકડા લાવવાના છે. શાંતિ રાખો.
શાંતિ રાખો બેટા. લડાઈ ઝઘડો કરવાથી આપણો ઉકેલ આવવાનો નથી. ઘરની વાત ઘરમાં રાખો.
હા
આ પડોશીઓ આ બહાર બેઠા છે, ગામમાં આપણી ઊભા થાય. આ ગામ લોકો આપણી વાતો નહીં થાય.
ખૂબ સરસ,
આપણું ખાનદાન ખોટું બહુ બેટા, આપણી વાતો ગામના લોકો જોવાને ને ચોથે વાત થાય.
હા દાદા, પણ એવું પણ કઈ કરો કે એ પણ સમજી શકે ને અમે શોપિંગ કરવા લઈ જાય.
ના દાદા, વાત સાચી છે, હું ધ્યાન રાખું છું, બરાબર.
ધ્યાન રાખો બેટા.
પણ થોડીક આપણે કટોતી કરશું, પાંચ જ લઈ જઈએ, હું સમજી જાઉં તમે.
સારું, તો પાંચ ને આના બે જોડીના ફટાકડા લઈ લેજો.
અને હવે બીજી વાર એક વસ્તુ ખાસ ધ્યાન રાખશું, બાળક સામે તમારે જે કહેવું હોય ને મને એકલામાં કહી દેવાનું, પણ બાળક સામે
સરસ.
પણ તમે તો અમને આપી દેતા હોય તો બાળક સામે નહીં.
ના. ના, વાત સાચી છે, પણ થોડું તમારે
સોલ્યુશન, નિરાકરણ.
સરસ સરસ બેટા, સમજી લો.
Thank you.
જો બેટા, આપણે
સરસ
આ મમ્મી પપ્પા સાથે છે એટલે આવું બધું સમજી શકે.
આ વખતે એક જ ડ્રેસ આવશે હો.
સરસ બહુ બેટા, દીકરા સુખી થાવ.
તમારા.
સરસ, વેરી ગુડ.